મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક વિચાર કરીએ એક પંચાંગ ઉપર. તો આજે 3/10/2025 મિત્રો શુક્રવારનો દિવસ. આપની કુળદેવાની આરાધના ઉપાસના કરો અને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું વિક્રમ સંવત 2081, ઈસવીસન 2025, અશ્વિન માસ શુક્લ પક્ષ. મિત્રો, આજે એકાદશી, પાશાંકુશ એકાદશી. આજનો ઉપવાસ કરી ચોખાનું ભોજન લેવું નહીં. આજના ઉપવાસમાં માત્ર ચોખા નહીં ખાવા, એકટાણું કરવું અને આ એકાદશીનો ઉપવાસ કરો. મિત્રો, દ્વિતીય યોગ, વર્ણિત કર્ણ, ધનિષ્ઠા નક્ષત્ર અને આજનું અભિજીત મુહૂર્ત 11:46થી 12:33. આજના રાહુકાળ 10:41થી 12:10 સુધી અને આજે સૂર્યનો ઉદય 6:19થી 6:05 સુધી. મિત્રો, આજના ચંદ્રમા મકર રાશિમાં પરિભ્રમણ કરશે. તો આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. તો મિથુન રાશિમાં ગુરુ મહારાજ પરિભ્રમણ કરી રહ્યા છે. સિંહ રાશિમાં શુક્ર અને કેતુ, કન્યા રાશિમાં સૂર્ય અને બુધનું ભ્રમણ ચાલી રહ્યું છે. બુધ આજે રાશિ પરિભ્રમણ કરશે, જે મકર રાશિ તુલા રાશિમાં જશે. તુલા રાશિમાં મંગળ અને બુધની યુતિ બનવાની. કુંભ રાશિમાં રાહુ મહારાજ અને યથાવત શનિદેવ મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સની. જે વિદ્યાર્થી જાતકો હોય, ભણવામાં મન ના લાગતું હોય, એકાગ્રતા ના જળવાતી હોય, તો કયા નાના મોટા ઉપાયો કરવા? તમારું બાળક ભણવા માટે તમે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ મોટા ટ્યુશનો રાખ્યા, પણ એકાગ્રતા ના મળતી હોય, મનમાં શાંતિ ના મળતી હોય, ભણે વાંચે પણ યાદશક્તિ ઘટાડતા હોય, તો કયા દેવની આરાધના ઉપાસના કરવી અને શું કરવું? તો સૌ પ્રથમ તમારે ગુરુદેવના મંત્રો કરવા અને ચંદનનું તિલક દર ગુરુવારે તમારા સંતાનના કપાળમાં લગાવો. સાથે સાથે આ ભણવાની બાબતોમાં જ જો તકલીફ રહેતી હોય તો ગણપતિ એટલે કે બુધ અને ગણિતના કારક, તો ગણપતિની આરાધના ઉપાસના કરાવો. પંચમ ભાવના માલિકની પણ આરાધના ઉપાસના કરાય. સાથે સાથે સરસ્વતી માતા દર બુધવારના દિવસે સરસ્વતી માતાનો એક મંત્ર કરો. તમારા સંતાનને ચાંદીની ચમચીથી ગુલાબજળ તેની જીભ ઉપર મૂકો. આ પ્રયોગ કરવાથી તમારા બાળકનું કોન્સન્ટ્રેશન જળવાશે. પૂર્ણિમાની રાત્રે તમારા બાળકના હાથે જળ, પાણી, ગુલાબની પાંદડી અને અબીલ ગુલાલ નાખી અને ચંદ્રદેવને પાણી અર્પણ કરો. ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ચંદ્રમસે નમઃનો ઉચ્ચારણ કરતા કરતા તમે આ પાણીનો અધર્વ આપો ચંદ્રદેવને રાત્રિના સમયમાં, પૂર્ણિમાની રાત્રે. મિત્રો, ચંદ્ર એ મન છે અને ચંદ્ર એ માતા. તમારા બાળકની મન ઉપર ઇફેક્ટ આવશે અને આ બધી બાબતો ઊભો થશે. પૂર્ણિમાની રાત્રે તમારા બાળકના અગાશીના ભાગમાં લઈ જઈને 1 કલાક ચંદ્રદેવનું પ્રકાશ એના ઉપર પડે તેવું પણ કરી શકાય. આવા નાના મોટા ઉપર કરી તમારા બાળકના જીવનમાં ધીરે ધીરે પ્રગતિ આવશે. દર પૂર્ણિમાએ આ પ્રયોગ કરતા રહો અને તમારા બાળકના જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત કરાવો. મિત્રો, આ હતી આજની ટીપ. હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. દૈનિક રાશિ ભવિષ્યની વાત કરીએ તો પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિને આજે દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં નેગેટિવિટી બંધ કરવી, પોઝિટિવમાં રહેવું, હકારાત્મક બનો, નકારાત્મકતા છોડો. મન ઉપર એકાગ્રતા રાખવી, મનમાં ખોટા ક્રોધ નહીં રાખવા. આજે તમારે પરાક્રમ કરી શકશો, પરાક્રમમાં બાબતો ઊભી થાય અને આજે તમારા પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ ઊભા થાય, તેના માટે તમારે ઓમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા ભાગ્યની ઉન્નતિ થાય. આજના દિવસમાં નાના ભાઈ બહેનો સાથે પણ બાબતો બને. તમારા સ્નેહીજનોથી તમને મળવાનું થાય. મિત્ર વર્તુળમાં તમારી માન સન્માન અને પ્રતિષ્ઠા ઊભી થાય. આજના દિવસમાં નાણાકીય બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. આકસ્મિક ધનલાભ થવાના યોગ પણ કરી શકાય. પણ મિત્રો, આજે તમારા વાણી ઉપર સંયમ રાખવો, બોલવાની ભાષામાં ચપળતા. જે જાતકો એકાઉન્ટન્ટ લગતા કાર્યમાં કે કોમર્સ લાઇન સાથે જોડાયેલા હોય, ગણિતત્વ હોય, એડવોકેટ હોય, વાણીના લગતા ધંધામાં જોડાયેલા હોય, તેવા જાતકોએ આજે આકસ્મિક ધનલાભની બાબતો બની શકે. તો મિત્રો, આ સમયગાળામાં ઓમ ગમ ગણપતિ નામનો મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે માનસિક ટેન્શન ઊભા થવાના, આકસ્મિક ચિંતાઓ ઊભી થાય અને આ ચિંતાઓના કારણે તમારા જીવનમાં અને તમારા શરીર પર તેની અસરો થાય તેવું ના બનવું જોઈએ. તેના માટે તમારે ઓમ નમઃ શિવાયના મંત્ર કરી અને શિવજીની આરાધના કરી. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આ સમયમાં સિઝનેબલ ધંધા કરવા હોય ને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આ સમયગાળો સારો, પણ તમે તમારા પત્નીની કે તમારા પાર્ટનરની સલાહ પ્રમાણે ચાલ્યા અને નેગેટિવ પ્રશ્નો ઊભા થાય તે પણ તમારે સાચવવું. તમે તમારા મનના ધાર્યા કરજો કાર્ય, કોઈના ઉપર આધારિત ના બનતા. માટે તમારે આજનો દિવસ પસાર કરવા હોમ રા રાહવે નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં જે જાતકો નોકરી ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને આજે લાભની બાબતો બની શકે છે. વિદેશીય ધંધા સાથે જોડાયેલા હોય ત્યાં પણ સફળતા પ્રાપ્ત થાય. આજે આકસ્મિક ધનલાભની બાબતો ખરી, પણ સાથે સાથે તમારે મકર રાશિમાં ચંદ્રદેવ હોય છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા હોય એટલે મગજ ઉપર કંટ્રોલ તો લેવાનો જ, પણ બપોર પછીના સમયમાં આજે તમારા પરાક્રમો વધવાના, વગર વિચારેલા પરાક્રમો કરશો અને વાણી પર સંયમ નહીં રાખો તો પ્રશ્ન મોટા ઊભા થશે. કેમ કે બુધ અને મંગળ ભેગા થવાના, એટલે બુધ વાણીના કારક છે તમારી કુંડલીમાં. ધન લેવું નહીં, ધન આપવું નહીં, નાણાકીય વ્યવહારો કરતા પહેલા 100 વખત વિચાર કરજો. સિંહ રાશિના જાતકો આજનો દિવસ સરળતાપૂર્વક કાઢવાનો, તેના માટે તમારે ઓમ હ્રીમ સૂર્યનારાયણ નમઃ આત્માને કંટ્રોલ કરો અને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે, સંતાનની શુભેચ્છાઓ પાઠવતા આપને સંદેશા પણ મળે. આજના દિવસમાં તમારા સંતાન તરફથી તમને સફળતા મળવાના કારણે દિવસ આનંદ અને ઉત્સાહભર્યો બની રહે. આજના દિવસમાં તમારે ધારેલા કાર્યો થાય, નાણાકીય વ્યવસાયો, નાણાકીય બાબતો કરવી હોય તો તેમાં પણ સફળતા પ્રાપ્ત. લોન લેવી હોય તેમાં વિલ વારસન પ્રોપર્ટીમાં પણ તમારી સફળતા થાય. તો આજના દિવસમાં તમે ઓમ નમો ભગવતે વાસુદેવનો મંત્ર કરો અને દિવસ પસાર. વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને દસમ ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, ઘરમાં ગૃહ કલેશ ના થાય તેની કાળજી લેવી છે. મનમાં ઘણા બધા પ્રશ્નો ધાર્યા હોય, મકાન લેવું, વાહન લેવું, આ કરવું, આ બધી બાબતોમાં તમારે આજે સ્થગિત દિવસ કરવો.
આજનો દિવસ તમારો વિચાર શેખ ચલ્લીના વિચારો કહી શકાય તેવી બાબતો બને. પણ નોકરીની અંદર પણ તમારે સાચવવું, નોકરીમાં કંઈક તકલીફ ના આવે તેના માટે તમારે ઓમ શમ શનિચરાય નમઃ મંત્ર કરવાનો, હનુમાનજીની આરાધના કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં નાની મોટી મુસાફરીમાં ધન લાભ થવાના બાબતો છે. સાથે સાથે આજે પડવા વાગવાના યોગમાં પણ તમારે સાચવવું. વાણીથી તમારે કટુતા ના આવે તેનું પણ ધ્યાન રાખવી. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે પ્રવાસ કરતા પહેલા ગણપતિ ભગવાનનું આરાધના ઉપાસના કરી દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું ધનુરાશિની. ધનરાશિના જાતકોને બીજા ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ખૂબ જ સરસ કૌટુંબિક આજે સાથને સહકાર મળે. બેંકમાં નાણાકીય વ્યવહારો કરતા પહેલા સાચવવું, કોઈ ફ્રોડ ના થાય તેની પણ તમારે કાળજી લેવી. આજના દિવસમાં મકર રાશિના ધન રાશિના જાતકોએ આજના દિવસમાં નાણાકીય વ્યવહારો તો કરવાના જ, પણ ધ્યાન કાળજીપૂર્વક કરવાના. સાયબર ક્રાઇમની બાબતો પણ બની શકે છે. મિત્રો, આજના દિવસમાં ધન રાશિના જાતકોએ શક્ય એટલા હોમ બૃહસ્પતિ નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. માનસિક સ્થિતિ ખોરવાય, શરીરમાં થાક, બેચેની, વાયરલ ઇન્ફેક્શન, બધી બાબતોમાં કાળજી, પતિ પત્ની વચ્ચે વાત નહીં થાય તેનું પણ ધ્યાન રાખવું. આજના દિવસમાં પાર્ટનરો તરફ તમને સાથને સહકાર મળે, પાર્ટનર તમને નાણાકીય સપોર્ટર બને તેવી બાબતો બની શકે. તો આજના દિવસમાં ઓમ શમ શનિચરાય નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે કોઈ તમારે ક્રિમિનલ બાબતો ચાલતી હોય, પોલીસ કેસની બાબતો ચાલતી હોય, કોર્ટમાં કોઈ મુદત હોય તેમાં તમારે કાળજી લેવી. શક્ય એટલા વકીલની સલાહ પ્રમાણે કાર્યો કરવા. બહારના પ્રવાસોમાં અને બહારના સંબંધોમાં ખૂબ જ ધ્યાન દેવું. બહારનું ખાણીપીણીમાં પણ તમારે ધ્યાન રાખવું. શરીરમાં ફૂડ પોઈઝન ના થાય તેની પણ કાળજી લેવી. તો આજના દિવસમાં કુંભ રાશિના જાતકોએ ગેસ્ટ્રિક પ્રોબ્લેમ અને ફૂડ પોઈઝનના કારણે આજે તમારું માનસિક સ્થિતિ ખોરવાય, શરીરમાં ગેસ વધે, માનસિક દબાણ આવે, તેના કારણે તમારે ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્ય કરવા. મિત્રો, કુંભ રાશિના જાતકોએ ઓમ રા રાહવેનાનો મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા શેર સટ્ટા લોટરીમાં લાભ થવાનો, સંતાનથી તમને લાભ થાય. આજે તમારા સંતાનોથી તમને સફળતા મળવાના કારણે દિવસમાં આનંદ અને ઉત્સાહ બની રહે. તો આજના દિવસમાં તમારે ઓમ રા રાહવે નમઃ અને ઓમ પિતૃદેવતાભ્યો નમઃ મંત્ર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ ચરણમાં આ જગ્યાએ.